નમસ્કાર. Bagless Day અને જોયફુલ સેટરડે અંતર્ગત ધોરણ 7ના બે વિદ્યાર્થી નક્ષ અને પરી એ સરસ મજાનો પ્રોજેક્ટ બનાવ્યો છે, તેના વિશે માહિતી આપશે.
અમે આ મોટર પંપ વડે એક ટેકનોલોજી વિકસાવી છે. અમારા તાલુકામાં અંડરબ્રિજ છે, ત્યાં પાણી ભરાઈ રહે છે, ત્યાંથી વાહનો અવર જવર થઈ શકતી નથી. અમે વિચાર્યું કે અમે નવી ટેકનોલોજી વિકસાવીને આ પાણીનો બીજે સંગ્રહ કરી શકાય તેવું વસ્તુ, તેવો ટેકનોલોજી વિકસાવીએ. એ માટે અમે મોટર પંપ અને સ્વિચ અને બેટરીનો ઉપયોગ કરીને આ વસ્તુ બનાવી છે. જ્યારે આ સ્વિચ ચાલુ કરીએ છીએ ત્યારે અહીંયાથી પાણી આમાંથી થઈને અહીંયા બહાર નીકળે છે.
ખૂબ જ સરસ. તો એમને એક સમસ્યા લાગી કે જ્યારે એઓ વિજાપુર જતા હતા ત્યારે અહીંયા અંડરબ્રિજ જે બન્યા હતા એની અંદર ચોમાસામાં પાણી ભરાઈ ગયું, તો એના ઉકેલ સ્વરૂપે વિદ્યાર્થીએ પોતાની આવડત અને પોતાની સૂઝ મુજબ એક સરસ મજાનો આ પ્રોજેક્ટ બનાવ્યો છે કે જો આ રીતે વ્યવસ્થા કરવામાં આવે તો એ પાણીનો અન્ય જગ્યાએ સંગ્રહ પણ થઈ શકે અને ઝડપથી પાણીનો નિકાલ થાય, જેથી ત્યાં શાળાના ભણતા વિદ્યાર્થીઓ હોય અથવા અન્ય વ્યક્તિઓ, વાહનો એ અવર જવર સરળતાથી કરી શકે. તે માટે એક નાનકડો વિચાર એમને કર્યો છે. તે બદલ બંને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.